રામ રામ મિત્રો, કેમ છો મિત્રો? મજામાં જશો? ચાલો, આજે આપણે રમણીકભાઈ સાકરિયાની વાડીએ થ્રેસર હાલે છે. એને 37 નંબર મગફળીનું થ્રેસર હાલે. આપણે તમને બતાવો હમણાં એને. આ એના ખેતરમાં 37 નંબર મગફળીનું વાવેતર છે. અત્યારે ઉપડી ગઈ છે અને વચ્ચે વાવેલા એડા તમે પાછળ જોઈ શકો છો. જેનો હમણાં થ્રેસર હાલે છે, તે થ્રેસર કઈ રીતનું હાલે છે અને કઈ રીતની મગફળી ઉતરે છે તે હમણાં બતાવું તમને. આખો વીડિયો બનાવવાનો છે આપણે અને આખા વિડીયોમાં બન્યા રહેજો. કેવી મગફળી ઉતરે છે અને કેવી માટી આવે છે તે જોતા રહેજો. રમણીકભાઈને એના પપ્પા ઊભા છે અહીંયા. આ એનું થ્રેસર છે. જે આ માટીવાળી મગફળી, જે આ માટી અહીંયા નીકળે છે, આ માટીવાળી મગફળી છે અને આ બાજુ એનું થ્રેસર હાલે છે. એરંડામાં મગફળીની વચ્ચે પારા ઉપર એરંડા વાવેલા છે. અહીંયા આ બાજુ એ મગફળીની વચ્ચે મકાઈ વાવેલી હતી, મકાઈ પણ નીકળી ગઈ છે. થોડુંક માટીવાળું ખેતર હોવાથી માટી વધારે આવે છે, તો આ સાયણો હોવાથી માટી અલગ પડતી જાય છે. જો મિત્રો, આ છે રમણીકભાઈ. અત્યારે આપણે એને 37 નંબર મગફળીનું થ્રેસર હાલે છે. થોડીક માટી વધારે છે એને હિસાબે તમે જોઈ શકો છો. આપણે ગીતાનું થ્રેસર છે સાયણાવાળું. અહીંયા માટી આવે, આ માટી આવે. આ બાજુ મગફળી આવે. મગફળીમાં જો માટીનું પ્રમાણ વધારે છે. આ બધી ગારામાં ઉપડી હોય એના હિસાબે માટીનું પ્રમાણ વધારે છે. એટલે બરાબર સાયણો છે એટલે થોડીક ચોખ્ખી થઈ જાય, નકર તો વધારે પડતી માટી આવે. આ છે 37 નંબર મગફળી. મગફળીની વચ્ચે એને એડા વાવેલા છે. એડામાંથી મગફળી હવે અત્યારે ચાલુ છે કામકાજ કાઢવાનું. આખું ખેતર એનું છે, એમાંથી 37 નંબર મગફળીનું અત્યારે થ્રેસર હાલે છે. માટી પુષ્કળ હોવાથી થોડીક માટી આવે પણ વાંધો નથી આવતો. જો આ સાયણો હોય એટલે થોડોક ફાયદો રહે છે, જેનાથી માટી અલગ થઈ જાય. માટી આવે.
37 નંબર મગફળી છે મિત્રો. તમારા વિસ્તારમાં કઈ કઈ મગફળીના વાવેતર થાય છે તે પણ કોમેન્ટ કરજો. અને મગફળીની વચ્ચે કાંઈ પણ વાવેતર તમે કરો કે ન કરો તે કોમેન્ટ કરજો. આપણે રમણીકભાઈ આમાં વચ્ચે એડાનું વાવેતર કરેલું છે. અત્યારે ચાલુ છે થ્રેસર. આપણે વરસાદ પછી કાઢેલી છે, લગભગ છેલ્લા 5 દિવસ સુકાણી છે. અત્યારે ચાલુ છે. આ સાયણો ભરાઈ જાય માટીનો. થોડીક માટીવાળી હોવાથી થોડાક સાયણો ભરાવાનો પ્રોબ્લેમ આવે છે, નહીતર વળી ન વાંધો આવે. નાખ. હા મિત્રો, જો આવી રીતે થ્રેસર હાલે છે અને થોડીક માટી બધું આવતું હોવાથી એટલે સાયણો વધારે ભરાય છે. અને આ 37 નંબર મગફળી નું થ્રેસર છે. આ હે મગફળી. મગફળીમાં થોડીક માટી છે એટલે ચોખ્ખી કરવી જો છે. વળી આ સાયણો છે એટલે ન વાંધો આવે, બાકી તો વધારે પડતી આવે. મિત્રો, આ રીતે હાલતું થ્રેસર તમને બતાવ્યું આખા વિડીયોમાં. થોડીક માટી હિસાબે નીકળે, પણ આ સાયણાવાળું થ્રેસર હોવાથી માટી ઘણી અલગ પડી જાય છે. આપણે રમણીકભાઈની વાડીએ થ્રેસર હાલે છે. અમારા ગામમાં તો આ રીતે મગફળી અત્યારે બધે ખેડૂતો કાઢી રહ્યા છે અને થોડાક મજૂરનો પ્રોબ્લેમ હોવાથી ઘણા ખેડૂતોને મગફળી કાઢવાની પણ બાકી છે. તમારા એરિયામાં કેવું છે તે પણ કોમેન્ટ કરજો અને વિડીયોને ખાસ શેર કરજો, લાઇક કરજો અને બધા લોકો સુધી પહોંચાડજો. ચાલો મિત્રો, મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, આવજો.